ગાંધીનગરમાં એશિયા લેબેક્સ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું ઉદ્ઘાટન ભવ્ય રીતે થયું. ભારતનું સૌથી મોટું પ્રયોગશાળા સાધનો અને વિશ્લેષણાત્મક ટેકનોલોજીનું આ પ્રદર્શન તેરથી પંદર નવેમ્બર સુધી હેલિપેડ એક્ઝિબિશન સેન્ટરમાં યોજાઈ રહ્યું છે. ફેન્ઝા એક્ઝિબિશન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં દેશ વિદેશના અગ્રણી વૈજ્ઞાનિકો, સંશોધકો અને ઇન્ડસ્ટ્રી લીડર્સ મોટી સંખ્યામાં જોડાયા. ઉદ્ઘાટનમાં એફડીસીએના ભૂતપૂર્વ કમિશનર ડોક્ટર એચ જી કોશિયા તથા ઝાયડસ લાઈફ સાયન્સના વિપુલ દોશી મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં ફાર્મા, બાયોટેક, ડાયગ્નોસ્ટિક્સ અને રાસાયણિક ક્ષેત્રના ટોચના નિષ્ણાતો જોડાયા અને નવીનતાઓ, રિસર્ચ અને નવી ટેકનોલોજી પર મંતવ્યો રજૂ કર્યા હતા.
पाल सिंह है और मैं एशिया लेबेक्स को एज ए डायरेक्टर देख रहा हूँ और कंपनी का नाम हमारी वेंज एग्जीबिशन है। ये दिल्ली बेस्ड कंपनी है और मोर देन इसमें एक सौ अस्सी कंपनीज पार्टिसिपेट कर रही हैं, जो कि लैब के इंस्ट्रूमेंट्स बना रही हैं, मैन्युफैक्चरिंग कर रही हैं और ये वर्ल्ड वाइड से भी यहाँ पे कंपनीज पार्टिसिपेट कर रही हैं। और इस में मोर देन एक सौ अस्सी कंपनीज हैं, जो कि more than five thousand product display कर रहे हैं, जो टोटली डेडिकेटेड लैब के लिए है।
सर, ये जो यहाँ पे जो
जनरली जो कंपनी यहाँ पे पार्टिसिपेट कर रही है, पैन इंडिया से भी हैं, बट हमारे जो इनके डिस्ट्रीब्यूटर्स और डीलर्स हैं, जो कुछ कंपनी हमारी यू एस से आई हैं, इटली से आई हैं और जर्मनी से भी आई हैं। सर, मुख्य अतिथि में कोशिया सर आए थे यहाँ से, जो कि लास्ट ईयर जो एक्स यहाँ के वो रह चुके हैं, कमिश्नर रह चुके हैं फूड एंड ड्रग। विरंची सर आए थे, शिरीष सर आए थे बेलापुरे सर फ्रॉम I P A. तो ये लोग चीफ गेस्ट थे मेनली और काफ़ी लोग फार्मा से आए हैं।
લેબોરેટરી ઇક્વિપમેન્ટનું મોટા મોટું એક એક્ઝિબિશન છે, જે ગુજરાતમાં અમદાવાદ ખાતે થયું છે. ખરેખર એક રાજ્ય માટે એક સારી વાત છે. આજે ગુજરાત એક ફાર્માસ્યુટિકલ નું એક કેપિટલ છે. આજે ભારત એક ફાર્માસ્યુટિકલ વર્લ્ડ છે, તો એમાં આપણું ગુજરાતનું એક મોટું કોન્ટ્રીબ્યુશન છે. ગુજરાતમાંથી જે દવાઓ બને છે એની ગુણવત્તા પણ દેશમાં નંબર વન છે. અને આજે લેબોરેટરી ઇક્વિપમેન્ટની વાત કરીએ તો આજે ઇન્ડિયા મોટાભાગના હાઈટેક ઇક્વિપમેન્ટ ઇમ્પોર્ટ કરે છે. આજે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ એક ટેકનોલોજી ડ્રિવન ઇન્ડસ્ટ્રી છે. ત્યાં ડેઇલી કંઈ ને કંઈ નવું નવું ડેવલપમેન્ટ થતું હોય છે. આજે એક જ પ્લેટફોર્મ પર ઘણી બધી આજે ઇન્ડિયાની, ઇન્ડિયા બહારની રિનાઉન્ડ કંપનીઓના એક્ઝિબિશન છે. તો એક જ પ્લેટફોર્મ નીચે આપણા રાજ્યના દવા ઉત્પાદકોને, રાજ્યના એનાલિસ્ટોને ઘણી બધી ટેકનોલોજીનું એને નોલેજનું આદાન પ્રદાન થશે અને એક રાજ્યના ઓવરઓલ ફાર્મા વિકાસમાં એક મોટો ફાળો રહેશે. એક પ્રાઇવેટ એક્ઝિબિશન છે, દર વર્ષે થાય છે. આ વર્ષે પણ સારું આયોજન કરવામાં આવ્યું છે, તો અભિનંદન પાઠવું છું અને એક્ઝિબિટર બધાને હું બેસ્ટ વિશેસ પાઠવું. Thank you.